એક જંગલમાં એક શિકારી રોજ તેતર પકડવા જાય. એ તેતર પકડે, સખત મહેનત કરે ત્યારે માંડ માંડ થોડા ઘણા એ તેતરને પકડી શકે. એક દિવસ એને વિચાર આવ્યો શિકારીને કે હવે એવું કરું કે આમાંથી કોઈ એક તેતરને સાચવું, એને પાળું અને એને સારું સારું ખવડાવું અને એને મસ્ત મજાનું બનાવું. શિકારી આઈડિયા અપનાવ્યો અને એક તેતરને ઘરે લઈ ગયો અને એને માર્યું નહીં, એને સાચવ્યું અને એને કાજુ, બદામ, પિસ્તા જે વાનગીઓ હોય બધી ખવડાવી. તેતરને મજા પડી ગઈ કે અરે વાહ, આ તો મફતનું ફોગટનું ખાવાનું મળે છે. અને તે શિકારી સાથે રહેવા મળ્યું. એ તો ઉડે નહીં, શિકારીની સાથે જ્યાં જાય ત્યાં શિકારી જોડે જાય. આમ કરતા કરતા શિકારી રોજ તેને જંગલમાં લઈ જાય. જંગલમાં લઈ જાય અને શિકારી એક ઝાડ બિછાવી દે અને ઝાડ ઉપર આ તેતર જે એનું પાળેલું હતું એને મૂકી દે. હવે આ જે પાળેલું તેતર હતું એને શિકારી એના પર મૂકે અને પેલું તેતર એમના સમાજના બીજા તેતરોને પોતે મોટે મોટેથી જોર જોરથી અવાજ કરીને બોલાવે અને ઉપર આકાશમાં રહેલા તમામ તેતરો નીચે આવે, એટલા માટે કે એ લોકો એવું વિચારે કે આપણા સમાજના વ્યક્તિએ આપણને બોલાવ્યો છે અને બધું સહી સલામત સુરક્ષિત છે. એટલે ટોળા ને ટોળા ઉતરે અને આ શિકારીની જાળમાં ફસાય છે. આ શિકારી એ બધાને મારી નાખી અને પકડી અને પોતાના ઘરે લઈ આવે અને પેલું પાળેલું તેતર છે એ શિકારીના ખંભા પર બેસી જાય અને રોજે રોજ આવું થતું રહે. પેલાને મફતનું ફોગટનું જમવાનું મળતું રહે, ખાવાનું સારું સારું મળે અને શિકારીને પોતાને શિકાર કરવા આસાનીથી મળી જાય. મિત્રો, સમાજમાં પણ આવું જ છે. આપણા આસપાસ આવા ઘણા તેતર રહેલા છે જ્યાં નેતાઓની ગુલામી કરે છે. ચૂંટણીઓ આવે એટલે આવા તેતરો સમાજની નજીક આવે અને સમાજને કહે ચાલો ચાલો ચાલો, અને ભોળો સમાજ ઉપડે ખંભે.